Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે લીલી મકાઈનો ચેવડો બનાવીશું. લીલી મકાઈનો ચેવડો બનાવવા માટે મેં અહીંયા લીલી મકાઈ લઈ લીધી છે, તો તેને સારી રીતે ખોલી લેશું. આ રીતે આપણે મકાઈને સારી રીતે કટ કરી લેશું. આપણી મકાઈ કટ થઈને રેડી છે. હવે આપણે કુકર લેશું, તેમાં મકાઈ નાખીશું, સ્વાદ અનુસાર મીઠું નાખીશું, એક ગ્લાસ જેટલું પાણી નાખી કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણ વિસલ સુધી સારી રીતે તેને બાફી લેશું. આપણી મકાઈ બફાઈને રેડી છે. ચેવડાનો વઘાર કરીશું. એક પેનમાં ચાર ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ રાઈ, જીરું, હિંગ અને મીઠા લીમડાના પાન નાખી સારી રીતે વઘાર કરી લે. હવે આપણે તેમાં લીલા મરચાં નાખીશું, ટમેટાં નાખીશું અને તેને થોડી વાર સતળાવા દેશું. ટમેટાને મરચાં સારી રીતે ચડી જાય ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું, હળદર પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે તેમાં બાફેલી મકાઈ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે મસાલા કરીશું. મસાલા તરીકે લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, થોડી એવી ખાંડ અને લીંબુનો રસ નાખી સારી રીતે મિક્સ કરી દેશું. થોડી વાર ચડવા દેશું. ઉપરથી આપણે થોડી એવી સેવ નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. ઉપરથી લીલા ધાણા નાખી દેશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે લીલી મકાઈનો ચેવડો. એક પ્લેટમાં ચેવડાને સર્વ કરીશું. ઉપરથી દાડમના દાણાથી સારી રીતે ગાર્નિશ કરીશું. એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. રેસીપી ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.